નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે 3800 કિમીની અંતર કાપી યાગી વાવાઝોડું ભારત પહોંચ્યું, આ રાજ્યોમાં થશે સૌથી વધુ અસર. તો મિત્રો, આજે આપણે આ હવામાન સમાચારની માહિતી જાણીશું આ વિડીયોની અંદર. અનેક દેશોમાં વિનાશ વેરનાર યાગી વાવાઝોડું ભારત પહોંચ્યું છે. 30 વર્ષ બાદ ભારતના હવામાનમાં આવો બદલાવ જોવા મળ્યો છે. યાગી વાવાઝોડાની એટલી અસર છે કે સપ્ટેમ્બર મહિનામાં ભારે વરસાદ પડી રહ્યો છે, જ્યારે 21 સપ્ટેમ્બર પછી ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ જાય છે. પ્રશાંત મહાસાગરમાંથી ઉદ્ભવેલું સાયક્લોન સૌથી પહેલું ચીનની દક્ષિણ કિનારે પહોંચ્યું અને બે જ દિવસમાં સુપર ટાયફૂનમાં ફેરવાઈ ગયું હતું. તેની રફતાર 350 કિલોમીટર પ્રતિ કલાક થઈ ગઈ છે. આ જ રફતારથી સુપર ટાયફૂન ફિલિપાઇન્સ, વિયેતનામ, થાઇલેન્ડ, મ્યાનમાર અને લાઓસમાં ત્રાટક્યું હતું. લાંબા અંતર ક્યાં બાદ પણ આ વાવાઝોડા પર કોઈ ખાસ અસર થઈ નથી. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.